ભરૂચના TDO નરેશ લાડુમોરને RTI ભંગ બદલ રૂપિયા પાંચ હજારનો દંડ ફટકારાયો, અધિકારીએ બેદરકારીની હદ વટાવી. માહિતી અધિકાર અધિનિયમ RTI હેઠળ નાગરિકોને સમયસર માહિતી પૂરી પાડવામાં વારંવાર નિષ્ફળ રહેલા બદલ ભરૂચના તાલુકા વિકાસ અધિકારી TDO નરેશ લાડુમોરને રાજ્ય માહિતી આયોગે ફરી એકવાર રૂપિયા પાંચ હજારનો દંડ ફટકાર્યો છે. આ ઘટના સરકારી બાબુઓની બેદરકારી અને RTI કાયદા પ્રત્યે તેમની ઉદાસીનતાનો વધુ એક જીવંત દાખલો પૂરો પાડે છે. TDO નરેશ લાડુમોર RTI ભંગ બદલ ફરી દંડાયા, પારદર્શિતા માત્ર કાગળ પર. પ્રાપ્ત વિગત અનુસાર, એક જાગૃત નાગરિકે RTI હેઠળ કેટલીક ચોક્કસ માહિતીની માંગણી કરી હતી. જો કે TDO નરેશ લાડુમોર દ્વારા નિયત સમયમર્યાદામાં માહિતી પૂરી પાડવામાં આવી ન હતી. અરજદાર ફરિયાદને પગલે માહિતી આયોગે આ મામલે કડક વલણ અપનાવી લાડુમોરને દંડ ફટકારવાનો આદેશ કર્યો છે. આશ્ચર્યજનક અને ચિંતાજનક બાબત એ છે કે નરેશ લાડુમોર સામે RTI ભંગ બદલ દંડ ફટકારવામાં આવ્યો હોય તેવો આ પ્રથમ કિસ્સો નથી. વિશ્વસનીય સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ, ભૂતકાળમાં જ્યારે તેઓ આમોદના TDO તરીકે ફરજ બજાવતા હતા ત્યારે પણ તેમને સમયસર માહિતી ન આપવા બદલ દંડ ફટકારવામાં આવ્યો હતો. એક જ અધિકારી દ્વારા વારંવાર આવી ગંભીર બેદરકારી દાખવવામાં આવતી હોવાથી તેમની કાર્યશૈલી અને જવાબદારી પ્રત્યેની ગંભીરતા પર પ્રશ્નાર્થ સર્જાય છે. આરટીઆઈને ઠેંગો, લોકશાહી મૂલ્યાંકનોનું ઉલ્લંઘન. શું કાયદાનું કોઈ મૂલ્ય નથી? RTI એ ભારતીય લોકશાહીમાં નાગરિકોને સત્તાધારીઓ પાસેથી પારદર્શિતા અને જવાબદારી સુનિશ્ચિત કરવા માટેનું એક અત્યંત શક્તિશાળી સાધન છે. આ કાયદાનો મુખ્ય ઉદ્દેશ સરકારી કામકાજમાં ગુપ્તતાને દૂર કરી નાગરિકોને જાણવાનો અધિકાર આપવાનો છે. આવા સંવેદનશીલ કાયદાનું સરકારી અધિકારીઓ દ્વારા પાલન ન કરવું એ માત્ર બેદરકારી નથી, પરંતુ લોકશાહી મૂલ્યો અને નાગરિકોના મૂળભૂત અધિકારોનું ખુલ્લું ઉલ્લંઘન છે. આ પ્રકારના કિસ્સાઓ સરકારી તંત્રમાં પ્રવર્તતી બેદરકારી અને કાયદા પ્રત્યેના અનાદરને ઉજાગર કરે છે. આવા અધિકારીઓ સામે માત્ર દંડ ફટકારવાથી નહીં, પરંતુ વધુ કડક વહીવટી કાર્યવાહી થવી અત્યંત જરૂરી છે. ભવિષ્યમાં આવા બનાવોનું પુનરાવર્તન ન થાય અને નાગરિકોને સમયસર માહિતી મળી રહે તે સુનિશ્ચિત કરવા માટે ઉચ્ચ અધિકારીઓએ આ બાબતને ગંભીરતાથી લેવી પડશે. શું સરકાર આવા બેદરકાર અધિકારીઓ સામે માત્ર દંડ ફટકારીને સંતોષ માનશે કે પછી તેમને જવાબદાર ઠેરવીને કડક પગલાં લેશે? આ સવાલ હાલ નાગરિકોના મનમાં ઘુમરાઈ રહ્યો છે.
હું સુહેલ યુનુસ મુનશી, હિંગલોટ ગામનો રહેવાસી છું. મેં હિંગલોટ ગામમાં જે ભ્રષ્ટાચાર થતો આવેલો છે તેની અલગ અલગ માહિતી મેં તાલુકા વિકાસ અધિકારી શ્રી લાડુમોર સાહેબને RTI હેઠળ માહિતી માગેલી. અઠ્ઠાવીસ આઠ બે હજાર ચોવીસના રોજ તે તાલુકા વિકાસ અધિકારી સાહેબે મને આરટીઆઈનો કોઈ જવાબ આપેલ નહીં, તો મેં જિલ્લા વિકાસ અધિકારી સાહેબને તારીખ તેર અગિયાર બે હજાર ચોવીસના રોજ પ્રથમ અપીલ દાખલ કરેલી. તેની સુનાવણી ચાલુ જતા તાલુકા વિકાસ અધિકારી સાહેબને સાત દિવસમાં મને માહિતી પૂરી પાડવાનો હુકમ કરેલ, પરંતુ દસ મહિના જેવો સમયગાળો થઈ જતા તાલુકા વિકાસ અધિકારીએ મને કોઈ જવાબ આપેલ નહીં. ત્યારબાદ મેં ગાંધીનગર ખાતે આયોગમાં અપીલ દાખલ કરેલી, તેની સુનાવણી ચાલુ ચાલુ જતા તાલુકા વિકાસ અધિકારી શ્રી લાડુમોરને આયોગ તરફથી પાંચ હજાર રૂપિયાનો દંડ કરેલ છે. બીજી એ મેટર જે અમારા ગ્રામ પંચાયતમાં જે ભ્રષ્ટાચાર થયેલો છે તેને અમે વારંવાર તાલુકા વિકાસ અધિકારી સાહેબને રજૂઆત કરતા આવેલા છે, પરંતુ તાલુકા વિકાસ અધિકારી સાહેબ ગ્રામ પંચાયત હિંગલોટના પદ અધિકારી જે સરપંચ અને ડેપ્યુટી સરપંચ તેમની બીક લાગતી હોય યા કોઈ લેવડ દેવડ થતી હોય તેના કારણથી તાલુકા વિકાસ અધિકારી સાહેબ કોઈ કાર્યવાહી કરતા નથી. ને અભી હાલ જે આયોગમાં સુનાવણી થઈ, તાલુકા વિકાસ અધિકારીને પાંચ હજાર રૂપિયાનો દંડ થયેલ છે. એ મારી હકીકત સાચી છે.